હોય હોય.
जिंदगी बढ़ा लो भैया, जीवन को बचा लो।
સુરક્ષા અપના લો.
હોન્ડાનો આ ઇનિશિયેટિવ ખૂબ જ સરસ છે. ગામડાના આંતરિયાળ બાળકોને પણ આનો સરસ એવો લાભ મળી રહ્યો છે. બાળકો નવું જાણે છે અને સરસ રીતે એક્ટિવિટી દ્વારા પણ બાળકો આ ઇનિશિયેટિવને લીધે સુરક્ષાથી ખૂબ પરિચિત થાય છે, જે આગળ જતાં એમની લાઈફ માટે બહુ જ એમ કે મહત્ત્વનું રહેશે.
સુરક્ષા અપના લો.
Come on everybody.
છોકરાઓ, તાળીઓ થઈ જાય. મજા આવે છે કે નહીં? હા.
બધા તાળીઓ થઈ જાય.
મારું નામ ઝાલા રાજવીરસિંહ પ્રદ્યુમનસિંહ છે. હું દાલોદ પ્રાથમિક શાળામાંથી આવ્યો છું. અમને હોન્ડા કંપની સેફ્ટી વિશે જાણ કરવા બોલાવ્યા છે. અમને બાઇક ચલાવતી વખતે આપણે હેલ્મેટ પહેરવું જોઈએ, ગાડી ચલાવતી માટે સીટ બેલ્ટ પહેરવું જોઈએ અને આપણે રોડ ક્રોસ કરવો હોય તો ઝેબ્રા ક્રોસિંગ પર આપણે ચાલવું પડે.
મારું નામ ઠાકોર જાનવી વિષ્ણુભાઈ છે. હું દાલોદ પ્રાઇમરી સ્કૂલમાંથી આવી છું. રોડ ઉપર ચાલતા પહેલાં જોઈ લેવાનું કે સાધન આવે છે કે નહીં અને ઝીબ્રા ક્રોસિંગ હોય તો જ પરથી ચાલવાનું.
મારું નામ પટેલ ધર્મિષ્ઠાબેન બળદેવભાઈ છે અને અમે દાલોદ સ્કૂલમાંથી આવ્યા છીએ. આજે આ હોન્ડાના ઇનિશિયેટિવ માટે અમે બાળકોને અહીંયા લઈને મુલાકાત માટે આવ્યા છીએ. અહીંયા અમારા બાળકો સેફ્ટી વિશે સરસ રીતે જાણશે, સાથે અમને બાળકોને મનોરંજન મળે એ માટે ખૂબ સરસ વ્યવસ્થા કરી છે. રોડ સેફ્ટી માટે અમારા બાળકોને દરેક સિગ્નલ માટેની જે જે સિગ્નલનો જે પણ હોય એ લોકોને સમજાવવામાં આવ્યું કે આ સિગ્નલનો આ મિનિંગ હોય છે. દરેક બાળકોએ સરસ રીતે સમજ્યા. ક્વિઝ દ્વારા પણ બાળકોને સમજાવવામાં આવ્યું અને બહુ સરસ રીતે એક સોંગ દ્વારા પણ બાળકોને સમજાવવામાં આવ્યું કે તમારા લાઈફની શું અહેમિયત છે અને તમે રોડ ઉપર એનો કઈ રીતે એનો યુઝ કરી શકો છો.
Report by Ashwin Limbachiya, Bharat Mirror, Ahmedabad.